બેટા, હું તને શું કહું છું, હજી તું સુધરી જા ને.
મમ્મી, હું બગડેલી જ ક્યાં હતી તો હું સુધરી જાઉં? અને તમને એવું લાગે છે કે હું બગડેલી હતી અને હું સુધરી જાઉં, તો હવે એ સપના રહેવા જ દો, કારણ કે મને બધી ખબર છે કે હવે કેસ મારા ફેવરમાં આવી ગયો છે. એટલે તમને હવે ખબર છે કે કોર્ટ એવું જ કહેશે કે દીકરી મને જ આપવાની છે. એટલે તમે આ મારી પાસે આ ભોળા અને એવા બનીને મારી પાસે આવ્યા છો.
પણ એવું નથી, મારા દીકરાનો આમાં ક્યાંય વાંક નથી અને મારો દીકરો એવો છે પણ નહીં, તને તો ખબર જ છે ને.
હા, દરેક માને છે ને પોતાના દીકરા વાલા જ લાગતા હોય, ભલે ને પછી એ ગમે તેવા હોય, ગમે તેવા નફ્ફટ હોય કે ગમે તેવો બગડેલો હોય, પણ એની મા માટે તો છે ને એનો છોકરો સારો જ લાગે.
મને તો છે ને લક્ષુનો વિચાર આવે છે. એ નાની એવી ફૂલ જેવી દીકરીનો એનો શું વાંક? એનું તો તું જરા વિચાર, એને થોડો બાપનો પ્રેમ મળવાનો છે.
લક્ષુનો વિચાર તમને ત્યારે કેમ ના આવ્યો જ્યારે મેં સાગરની આ બધી હરકતો તમને કીધી? ત્યારે કેમ ના આવ્યો જ્યારે સાગરે મારી પર હાથ ઉપાડ્યો? અને ત્યારે કેમ ના આવ્યો જ્યારે મારા ભાઈ અને મારા પપ્પા ઘરે આવ્યા ત્યારે તો તમે મને બધું બહુ સંભળાવતા હતા, ત્યારે કેમ વિચાર ના આવ્યો લક્ષુનો તમને?
પણ ત્યારે તને કેટલી સમજાવી, પણ તું સમજવા જ તૈયાર નહોતી. તને બસ એક જ વાત દેખાતી હતી કે સાગર આમ કરે આમ કરે, બસ બીજું તો તને કંઈ દેખાતું જ નહોતું. પછી તને શું કહે?
જો મમ્મી, હવે છે ને આ બધી વાતો કરવાનો કોઈ જ મતલબ નથી, અને બી હવે એક બે દિવસમાં કોર્ટનો નિર્ણય આવી જ જશે, તો આ બધી વાતનો કોઈ મતલબ થતો જ નથી. એટલે જેમ ચાલે છે ને એમ જ ચાલવા દો, અને મને ખોટી શિખામણ ના આપો તમે, કારણ કે હું મારું ડિસિઝન કોઈ બી કાળે બદલવાની નથી.
બેટા, આજે તો જજ સાહેબ આખરી ચુકાદો આપવાના છે કોર્ટમાં. મને તો એવું લાગે છે કે આપણે લક્ષિતાને સોંપી દેવી પડશે.
અરે પપ્પા, શું કામ નેગેટિવ વિચાર કરો છો? પોઝિટિવ વિચાર કરો ને. અરે એવું કંઈ નહીં થાય, લક્ષુ આપણી પાસે જ રહેશે, એને આપણે સુષ્માને નહીં સોંપવી પડે.
ભાઈ, એવું થાય તો સારું છે, પણ આ કાયદા કાયદાનું કામ કરે અને અત્યાર સુધીના જેટલા કેસ મેં જોયા છે ને એમાં બસ એની માને જ છે ને સંતાન સોંપતા હોય છે કોર્ટવાળા.
હા તો કાંઈ નહીં, હાઈકોર્ટમાં જો આપણો ચુકાદો આપણા પક્ષમાં ના આવે ને તો આપણે આ કેસ લઈને સુપ્રીમ કોર્ટમાં જઈશું.
કેટલા વર્ષ કેસ લડશું પછી?
જ્યાં સુધી મારી દીકરી લક્ષિતા મને ના મળે ને ત્યાં સુધી.
નમસ્તે, હું અંદર આવી શકું?
કોણ છે ભાઈ આ?
તમારી ઓળખાણ?
ઓળખાણ ના પડી ભાઈ તમારી. કોણ છો તમે?
ઓળખાણ નથી પડી ને તો કાકા હું તમને ઓળખાણ પાડી દઉં છું. પહેલા સુષ્માને બોલાવો. સુષ્મા,
અરે પણ તમારે સુષ્માનું શું કામ છે?
અરે ભાઈ,
શું કામ આવ્યા છો તમે અહીંયા?
સુષ્માનું શું કામ છે બધું હું તમને બધું બતાવું છું, પણ સુષ્માને પહેલા મારી સમક્ષ પ્રકટ તો કરો.
સુષ્મા ક્યાં છે?
ક્યાં છે મારી સુષ્મા?
એ લક્ષુને સુવડાવવા અંદર રૂમમાં ગઈ છે.
વાહ,
સાત પાડતો એને.
એ સુષ્મા, અહીંયા આવતો.
તો તમે એમના જૂના ઘરવાળા એમ ને?
જૂના એટલે?
શું થયું?
હો my God, Sushma આવી ગઈ મારી સુષ્મા આવી જા તું અહીંયા, અહીંયા આવ ને.
સુષ્મા,
કોણ છે આ? હું આ ભાઈને નથી ઓળખતી.
અરે સુષ્મા, તું ભૂલી કેમ ગઈ છે? આ જો, આ શું લખ્યું છે? સુષ્મા. અરે એનું નામ તો મેં હાથ પર કોતરાવ્યું છે. ક્યારે કોતરાવ્યું હોય? હું ને સુષ્મા છે ને કોલેજ કાલથી એકબીજાને પ્રેમ કરીએ છીએ. આ તો સંજોગ અનુસાર એના લગ્ન આની સાથે થઈ ગયા અને સુષ્મા મારાથી બીછડી ગઈ, પણ છેવટે ભગવાન છે ને છે. આજે મને ખબર પડી ગઈ કેમ કે આજે મારી સુષ્મા પાછી મારા જીવનમાં આવવા માટે તૈયાર છે. સુષ્મા, હવે તું ચિંતા નહીં કરતી. આને તારા ઉપર બહુ ત્રાસ ગુજાર્યો છે, પણ હું તને હજી સ્વીકારવા તૈયાર છું, એ પણ તારી બાલકી સાથે. આજથી તારી બાલકીનો પિતા હું.
સુષ્મા,
એ કોણ છે તું અને શું જે મનમાં આવે એ બોલે છે?
અરે સુષ્મા, હું તારો પ્રેમી છું.
સુષ્મા,
તારો ભૂલી કેમ ગઈ તું ગાંડી?
સુષ્મા, ઓળખે છે તું આને?
અરે હું સાચું કહું છું સાગર, હું આને નથી ઓળખતી.
પણ તને ઓળખતો હોય તો જ સુષ્મા સુષ્મા કરે ને.
અરે માસી, કાકા, ભાઈ, મારી વાત સાંભળો. આ નામ મેં ક્યારે લખાવ્યું હોય? આ આજીવન રે નામ છે ને, આ મારા મૃત્યુ સાથે જ જાશે ને. હું એને પ્રેમ કરતો હું, એ મને પ્રેમ કરતી હોય તો જ મારું નામ લખ્યું હોય ને. અને તમને વિશ્વાસ ન હોય તો આના હાથ પર મારા નામનો અક્ષર પણ હશે.
બસ, મારે છે ને એ નથી જાણવું. એણે ના પાડી દીધી ને કે એ તને નથી ઓળખતી.
સુષ્મા, તું જોઈ રહી છે, આ તારા પ્રેમી ઉપર હાથ ઉપાડે છે, એનો કોલર પકડે છે, તું જોઈ રહી છે.
હવે તો એને શું કહે છે? એને શું કહે છે તું? હે,
સુષ્મા, જો તો ખરી, આ મને મારે છે. તું
બસ, હવે એક શબ્દ પણ નહીં.
મારે મરવું હશે ને તો હું મરી જઈશ, પણ હું સુષ્માને લીધા વગર તો નહીં જ જાઉં. સુષ્મા મારી હતી, મારી છે ને મારી રહેશે.
જો મારા ગુસ્સાને વધાર નહીં. મને છે ને મારી પત્ની પર પૂરેપૂરો ભરોસો છે.
અરે પણ તને ભરોસો છે, પણ એને ભરોસો નથી. સુષ્માને સમજાવતો, તું મારી સાથે આવે છે ને? સુષ્મા, તું તારી બાળકીને લે અને ફટાફટ મારી સાથે ચાલ. અને કોર્ટ છે ને તારા ફેવરમાં જ છે, એટલે તમે સમજી જાઓ. ખોટા મોઢું કાળું કરવા કરતા એને છોડી દો. તો સુષ્મા હવે શું વિચારે છે? ચાલ ને યાર.
અરે એક વાતમાં તને ખબર નથી પડતી, તને ખબર નથી પડતી એક વાતમાં.
એ ભાઈ.
સુષ્મા,
સુષ્મા મારી પત્ની છે અને હું એનો પતિ છું. અને આવા હેરા ઘેરા નથુ ઘેરા ગમે ત્યારે આવીને કહેશે ને કે સુષ્મા મારી છે તો હું એ સ્વીકારી નહીં લઉં. મને છે ને મારી પત્ની પર પૂરેપૂરો ભરોસો છે કે ગમે તે કરી શકે, મારા પર શક કરી શકે, પણ એ કોઈ દિવસ આવા કાળા કામ તો ક્યારેય નહીં કરી શકે. એટલે તું જ્યાંથી આવ્યો હોય ને ત્યાં જતો રહેજે.
બસ હવે, તું છે કોણ અને શું કામ મારી જિંદગીમાં આગ લગાવવા આવ્યો છે? હું તો તને ઓળખતી પણ નથી.
અરે તારી જિંદગીમાં આગ લગાવવા આવ્યો છું? તે તારી જિંદગીમાં આગ તો મતલબ તું તો આને છોડવા માટે તૈયાર છે ને, તે તો કેસ ફાઇલ કર્યો છે ને ડિવોર્સ માટે, તો પછી તારી જિંદગીમાં આગ કઈ રીતે લગાવવા? અરે હું તો તારી જિંદગીમાં નવી બહાર લાવવા માટે આવ્યો છું.
પહેલી ને છેલ્લી વાત, મારી લાઈફમાં સાગર હતા, સાગર છે અને સાગર જ રહેવાના છે. તું જે કંઈ પણ હોય, હું તને નથી ઓળખતી. અરે આ તો હું ગાંડી હતી કે હું સાગર સાથે ડાયવોર્સ લેવાનું વિચારી લીધું. જે વ્યક્તિ મારા ઘરે આવીને મારા વરની સામે એમ કે છે કે હું એનો પ્રેમી છું, કોલેજ કાળમાં અમે સાથે હતા, તે છતાં પણ મારો વર એમ કે છે કે મને મારી વાઈફ પર વિશ્વાસ છે. એણે એકવાર કીધું ને કે હું આને નથી ઓળખતી. અને હું કેટલી મૂર્ખી છું કે એક ફોન પરથી લઈને મેં વાતનું વતેસર કરી નાખ્યું. કેટલું ઝઘડી કે વાત ડાયવોર્સ સુધી આવી ગઈ. મને મમ્મીએ સમજાવી, પપ્પાએ સમજાવી, પણ મને એટલો ઈગો હતો ને કે હું એ લોકોની વાત ના માની. પણ સાગર, મને માફ કરી દો. આજે મને ખબર પડી કે ક્યારેક આંખે જોયેલું અને કાને સાંભળેલું ખોટું હોય છે. હું તમને છોડીને ક્યાંય નહીં જઉં. આ જે કોઈ પણ હોય, હું એને નથી ઓળખતી, પણ આ ભાઈ આયા અને એણે જે કોઈ પણ વાત કરીને એના પરથી મને એટલી તો ખબર પડી જ ગઈ છે કે તમારા સિવાય મને આ દુનિયામાં કોઈ નહીં સમજી શકે. સાગર.
હા સાગર, તારી પત્ની બિલકુલ સાચું કહે છે.
હું એનો કોઈ પ્રેમી નથી અને કદાચ એ તો મને ઓળખતી પણ નથી, અને જીવનમાં અમે પહેલી વાર મળ્યા છે. અને આ બધું કરવા માટે મને આમના ફાધરે કહ્યું હતું.
વિજયભાઈ, એમ પણ શું કામ?
હા, કારણ કે આને એના હસબન્ડ ઉપર ખોટી શંકા હતી અને એ શંકાનો નિવારણ ત્યારે જ આવત કે જ્યારે જે ઘટના આની સાથે બની છે ને એ જ ઘટના આની સાથે બની છે આજે, ત્યારે એને ફીલ થયું છે કે એ ખોટી છે. અને ભાઈ, ચલો મારા કારણે તમને થોડુંક ડિસ્ટર્બ થયું હશે, બટ I am sorry. પણ બેન, તમે તમારા પતિ ઉપર પૂર્ણ ભરોસો રાખો, પૂરો વિશ્વાસ રાખો, તો એ તમારો સાથ અને તમારો વિશ્વાસ ક્યારેય નહીં તોડશે. અને આ નાની મોટી શંકાઓને કારણે મોટા મોટા તલાકો થતા હોય છે, બાળકોના જીવન વેડફાતા હોય છે. આજે તમે વિચારી લો કે કદાચ તમે કેસ જીતી જાત ને બાળકી તમારી પાસે આવી જાત, પણ આમનું શું, આમની ફિલિંગ્સનું શું, બાળકીની ફિલિંગ્સનું શું? અને કદાચ તમે તમારી બાળકીને મોટી પણ કરી નાખત, પણ એક દાદાના, એક બાપનો ને દાદીનો પ્રેમ તો એના જીવનમાંથી એનો જે હક હતો એ તો જાત ને. આથી તમે જે પણ નિર્ણય લો ને જીવનમાં, એ ખૂબ જ ઊંડાણથી વિચાર કરીને લો, તો તમારા બાળકોનું ભવિષ્ય તમારા કારણે ના બગડે.
બહુ સાચી વાત કરી ભાઈ તમે. અમે તમારો જેટલો આભાર માનીએ ને એટલો ઓછો છે. આજે મારી વહુની આંખ ઉઘડી ગઈ, એને સાચી હકીકતનું ભાન થયું, એની ભૂલનું ભાન થયું. અને આ દાંપત્ય જીવનમાં બેટા, જે જીવન આપણે જીવતા હોય ને, નાની મોટી આવી શંકા કુશંકાઓ થતી હોય ને, એનું સમાધાન કરી લેવાનું હોય, એને જાતું કરી દેવાનું હોય. પણ આને આમ જીદથી પકડી લઈએ ને તો પરિવાર આખો વિખાઈ જતો હોય છે.
અને ભાઈ, મેં તમારી સાથે જે વર્તન કર્યું ને એ બદલ હું પણ તમારી માફી માંગુ છું.
અરે ભાઈ, તમારે માફી માંગવાની કાંઈ જરૂર નથી. જો બે તમાચા અપડવાથી કોઈના જીવન સુધરતા હોય, કોઈના ડિવોર્સ અટકતા હોય, તો હું આવા 10 તમાચા ખાવા તૈયાર છું, બરાબર ને? સારું, ચાલો હું નીકળું. અને હવે જીવનભર સુખી રહો અને એકબીજા સાથે જોડાયેલા રહો અને કોઈ દિવસ શંકા કુશંકા કરીને પોતાના જીવનમાં આ પ્રકારની ઘટનાઓ ના ઊભી કરો. ચાલો
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
ચાલો, જય શ્રી રામ.
ખરેખર આ વ્યક્તિ તો આપણા જીવનમાં ભગવાન બનીને આવ્યો. ભગવાનનો લાખ લાખ પાર છે.
સાગર, શું તમે હજુ પણ મને માફ નહીં કરો?